માનવી વિધાન સભા વિસ્તારના લાખોના રસ્તાના અને બોક્સ કલ્પટ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના કરકમલો દ્વારા કરવામાં આવશે ઉપરાંત કાર્યક્રમમાં ચૂંટાયેલા પદાધિકારીઓ પાર્ટીના પદાધિકારીઓ સરપંચ શ્રી સરપંચ શ્રી કાર્યકર્તા શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ માંડવી વિધાનસભા મત વિસ્તારના સક્રિય સદસ્યોનું સંમેલન યોજાયું હતું કોડાઈ ખાતે માંડવી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું માંડવી તાલુકાના કોડાઈ ખાતે માંડવી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું શરૂઆતમાં બધા સાથે મળી ભાજપ પર બનાવેલી નાનકડી શોર્ટ ફિલ્મ જોઈ હતી ભાજપના અગ્રણીઓના હાથે દીપ પ્રાગટ્ય કરી સંમેલનનો શુભારંભ કરાયો કચ્છ સાંસદ ભાજપ પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વર્ચન પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર દેવમુખ દાદા સહિત ભાજપ અગ્રણીઓ મહાનુભાવો સાથે સક્રિય સભ્યો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમનું સંચાલન અમુલભાઈ દીઠિયાએ કર્યું હતું અહેવાલ મા ન્યૂઝ પવન જોશી માંડવી

ધારાસભ્ય શ્રી આદણીય શ્રી અનિરુદ્ધભાઈ દવે વક્તા તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર અને અમારા જેટલા જ નવા સક્રિય સભ્યો છે એમને બોલાવી કરીને આજે અમારું સંમેલન થયું હતું અને જે અમારી યાત્રા ઓગણીસ અમારી યાત્રા જનસંઘથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી અને આજ સુધીની અમારી યાત્રા અને જે પ્રકારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશની અંદર થઈ રહેલા વિકાસના કાર્યો અને સાથે સાથે અમારી રાજ્ય સરકારોની અંદર અને ગુજરાતમાં પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને અનેક વિકાસના કાર્યો થયા છે જન ઉપયોગી યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે અને આજે અમારા સક્રિય સભ્ય સંમેલનની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ લોકોએ માર્ગદર્શન આપ્યું આજે એક ત્રિવેણી સંગમ જેવો એક કાર્યક્રમ થયો સવારે મુન્દ્રાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવીભાઈ વચનની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો ત્યાર પછી માંડવી વિધાન માંડવી તાલુકાના

જ્યાં જ્યાં ખૂટતી વસ્તુઓ હતી એ બાબતે આ સ્ટેટ હાઈવેના રસ્તાઓના કાર્યનો આજે આપણે પ્રારંભ કર્યો છે જેનાથી માંડવીથી ગઢસીસાહોળાયપુલથી રાણપાટીઓ લુડવા ખોજાચોરા દરસડી પુંડી રામાડિયા તુંબડી ફરાદી એ રસ્તો ત્યારબાદ ભાડિયા બિદડા ફરાદી અને આસંબિયા આવો મોટો રસ્તો ત્યારબાદ માંડવીથી મુંદ્રા તરફ જતા નાના ભાડિયા પાસેનો કલવટ અને અન્ય રામાણિયા તુંબડી ફરાદી પાસેના કલવટો આ બધાએ મળીને આઠ હજાર આઠસો ને એક્યાસી લાખ એ અઠ્યાસી નવાસી કરોડ રૂપિયાનું જે કંઈ પણ છે એ કાર્યનો પ્રારંભ આજે કર્યો છે અને હું આપના માધ્યમથી આ વિસ્તારના લોકો વતી ભાજપની ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું અને ત્યારબાદ અહીંયા એક સક્રિય સભ્યનું સંમેલન પણ યોજાયું હતું ભારતીય જનતા પાર્ટી સામાન્ય સભ્યથી પ્રારંભ થતું પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે કોઈ પરિવારની પાર્ટી નથી પરિવાર એ જે પાર્ટી છે એ જ પરિવાર છે પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ઊંચ રીત જાતિભાતિ કોઈ પણ જોયા વગર સૌ કાર્યકર્તાઓ છે પરિવાર છે એ પરિવારના એક સભ્યોનું નવું આખું જ્યારે ફોર્મેશન થઈ રહ્યું છે પાર્ટીના નિયમ અનુસાર જે ચાર વર્ષે બદલાવ આવે બદલાવ થઈ રહ્યો છે તો એ પ્રકારે અત્યારે નવા સક્રિય સભ્યોનું સંમેલન થયું છે સૌની સાથે જૂના કાર્યકર્તાઓ નવા કાર્યકર્તાઓનું પણ એક સંમેલન થયું અહીં 8.5 મિનિટની એક ભારતીય જનતા પાર્ટીના ઉદયની જનસંગના ઉદયની અને શા માટે આપણે આ કોંગ્રેસનો કે અન્ય પાર્ટીઓનો વિરોધ છે એ બાબતના વિચાર વિષય મૂકીને આજે કાર્યકર્તાઓ સાથેની એક બેઠક થઈ હતી. અને આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા જે પ્રકારે બધી જ વિધાનસભાઓમાં આ પ્રકારના સક્રિય સભ્યના સંમેલનનું આયોજન કરવાની જે સૂચના હતી અનુસાર આજે કચ્છમાં પ્રથમ માંડવી વિધાનસભામાં આજે એ માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિસ્તારમાં અને એમની ઉપસ્થિતિમાં એક સક્રિય સભ્યનું સભ્યોનું સંમેલન એ કોડાય મુકામે યોજવામાં આવ્યું હતું એમાં સૌ પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર વિધાનસભામાંથી જોડાયા હતા એમાં આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ પ્રદેશમાંથી જેમને વક્તા તરીકે મૂક્યા એવા પૂર્વ રાજ્યમંત્રી સનમાનશ્રી વાસણભાઈ સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તાઓ બધાએ એ સંમેલનમાં જોડાયા હતા અને પાર્ટીના સંગઠનને કેવી રીતે સારી રીતે ચલાવવું અને સંગઠનના કામમાં સક્રિય સભ્યોનું શું યોગદાન હોઈ શકે એ વિશે વિશદ એ કાર્યકર્તાઓને માર્ગદર્શન મળ્યું છે એ સાથે જ કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત પણ આજે માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અમૃતભાઈના પ્રયત્નોથી જે પ્રકારે એક વિકાસની વળઝાર ચાલી છે એ પણ એનું પણ ખાતમુહૂર્ત આજે અત્રેથી કરવામાં આવ્યું હતું